છે ફોટા પાડવા.
અમે શોખ તો હોય જ ને હે.
આ બધાને હારે લેતા જાવ. તું કેમ ભાઈ મારી જગ્યાએ બેસી ગયો?
હવે તો બહુ મોડો આવો કે એટલે આ કારીગર બદલાવો એમ કે કરીને.
કેમ ભાઈ?
આવું હાલ છે નહીં ભાઈ તમારું.
હું છું કેમ?
કોઈ તમે ટેમે આવ્યા?
મને એમ કે Hira નહીં કહું તો Hira કહવા નહીં આવતો નામ ને તેમ.
કોઈ કે ટેમે નહીં આવ્યા.
હવે ઘેરે ભાગીએ તો બીજું તો શું કરશું કહો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો આજે આપણે વ્લોગ થોડોક લેટ સ્ટાર્ટ કર્યો, કારણ કે કારખાના આવી ગયો તો વહેલા વહેલા મોડું થઈ ગયું હતું. ને હું અહીંથી મામાના ઘરે મારે અત્યારે જવાનું બપોરે સાસ લેવા. તો આ તો બોડી આડી આવી હતી ને, મામાનું ઘર ઓલે પર હે, મારે રોજ અહીંથી વટવાનું હોય. તો આ બોર તોડી લીધા મેં, કારણ કે હમણાં તો મજા તો હતી નહીં આપણને કાંઈ, એટલે મેં કાંઈ પછી ખાતો નહીં, પણ નજર હતી મારી કે મેં કીધું કેદું ને બોર ખાવા છે ખાવા છે. તો આજ ઊભો રહી ગયો, મેં કીધું આજ તો ખાતા જ જવા છે. પેલા મને તો ખાઈ લેવા ગયો બોર. ઓલે પર પૂગી ગયા, કીધું ઓલે પર આવ્યો એક અહીંયા બે પૂગી ગયા. એ હાલો ભાઈ હાલો હાલો. વાહ વાહ આવશે પતડા ઢેરો એક તો અહીંયા રે જાવ ગો. હું હરોય આવું ને હરોય મને ગાડીમાંથી હેઠો ઉતરવાનું તો દે જ નહીં. એમ તો એક અહીંયા મને જા. તોય ત્યાં આમાંથી એક ગલું છે ને બહુ માંદું પડી ગયું છે હાવ. એ ઓલે પરેલી ઉના હતો ને તે હાલી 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 લઈને અડધે પૂગી ગયો. તો આ માંદું પડી ગયું એટલે બહુ હાલી નથી શકતું. ઓલા બે હમણાં ઓલે પર એને નોખું ખાવાનું દેવું પડે, નકર આને ન ખાવા દે. કાલ પાકી જાય. હા એ તો મોટી બોરડી છે પણ હજી પાક્યા નથી. આ ગલું વાહ વાહ આવશે, હું અહીંયા રહીને તા સુધી વાહ વાહ તે જવા જ નહીં દે. સાહની સા બનાવવાલો પેલા આપણો ટેમ છે સા પીવાનો. તમે આદત પાડી દીધી બપોરે સા પાવાની. અવિનાશ ના કેવો ના બાંગુ નાખે હે.
ત્રણે એટલા.
બસ રૂપાબેન બસ, અમારે ત્યાં સા બનાવી નાખ્યો.
હા, જો ને અહીં મારે વિડીયો ઉતારે ભાળો, તમારે બાંગુ નાખું તી.
કેવો ના બાંગુ નાખે હે.
નાખે જ ને બાંગુ.
રૂપાબેને સા બનાવી વાત, નકર તમારે બનાવવાનું હોય.
રૂપાબેન બનાવે છે. આ મારે વાતું કરતી મેં નણંદ હારે.
હા કરો. ફેમિલી સા તો પી લીધો છે, પણ આમાં થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે, કારણ કે રૂપાબેનની હમણાં નવી ગાડી લેવા છે ને તો થોડાક ફોટા પાડવાના છે. કા શાંતિને ફોટા પાડવાના છે.
હા,
ગાડીના ફોટા તો પાડવા જ પડે ને, નવી નવી ગાડી હોય તો ન પાડવા પડે તો.
હા નવી નવી ગાડી હોય, અમે નવી નવી ગાડી હતી ત્યારે પાડતા, પણ મફતના ફોટા હવે પાડી દેવા પડશે, કારણ કે કાલ કહેતા હતા કાલ મહેમાન આવી ગયા તમારે, તો હું વયો ગયો હતો પાછો કાલ.
હા હા,
તો અત્યારે ભાઈ થોડા ઘણા ફોટા પાડવાના છે. એમ તો સ્પ્લેન્ડર જોડે આવ્યા છે મસ્ત નવું નવું, તો ફોટા તો પાડી દેવા પડશે. એમાં કાલ છે નહીં, કારણ કે શાંતિ પાસે મોબાઈલ છે એમાં થોડાક બરોબર હિરખા આવતા નથી કે આપણે આઈફોનમાં પાડે.
આઈફોન માં પાલે તો મસ્ત આવે ને.
વાહ વાહ,
એટલે
અને આઈફોન લેવાનું છે ને એને તો આઈફોન લેવા જ પડશે ને હવે
લેવાની બધા આઈફોન જ લે છે, મારે વેચ દેવો હે.
તો. હવે
<laughs> કોને લેવો?
મારે લેવો લેવો હે.
પણ એને હિરખો તો બેહાડી ઊંધો બે છે એમ ગાડી હાકે છોકરા.
નહીં, એમ થોડા ગાડી હાકે, આમ હાકે તો.
હા ફેમિલી, તો બે વાર મને લગાડી દીધો છે ફોટા પાડવામાં, કારણ કે પેલા મને બહુ શોખ હતો ફોટા પાડવાનો, અત્યારે એ શોખ શાંતિને છે ફોટા પાડવા.
હવે શોખ તો હોય જ તે ને યાર, નવી ગાડી હોય તો ફોટા પાડવાનો શોખ ન હોય?
હા સાચી વાત છે. મને પેલા
મને બહુ શોખ, બોલો.
હા પેલા મને તે ફોટા પાડવાનો બહુ શોખ હતો, પણ અત્યારે શાંતિ ફોટા પાડે છે, એડિટિંગનું ને એવું ઘણું કરે ફોટા ને એવું. હવે હું નહીં કરતો, હું પેલા બહુ ફોટા પાડતો ને બહુ એડિટિંગ ને એવું કરતો. અત્યારે તો શાંતિ મને લગાડી દીધો છે, તો હવે થોડાક ફોટા પાડીને આ બધાને હાર લેતો જાવ. ફેમિલી, તો બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે ભાજી પાછા કારખાને Hira ગામમાં, કેમ કે મોડું થઈ જાય, 2 તો વાગી જશે. નકર પાછા શેઠ ફોન કરશે કાલની ગોડે, કાલે હેઠે ઊભા ને કેમ ફોન કર્યો હતો એમ ફોન કરશે. તો ભાજી પાછા હવે Hira ગામમાં કારખાને, બીજું તો શું કરશે. ફેમિલી, કારખાને પૂગી જશે, બધા આવી જશે. હું જ ગમે ત્યારે મોડો કેમ પડું કે હેડ નથી ઉઠતી મને. તું કેમ ભાઈ મારી જગ્યાએ બેસી ગયો?
હવે તું બહુ મોડો આવે કે એટલે આ કારીગર બદલાવો એમ કે કરીને ભાઈ.
એવું હે?
હા,
હા, એવા કારીગર હાલે જ નહીં, મોડા આવે એવા.
એટલે મારે ભાઈ 7 વાગે આવવાનો ટાઈમ, આપણે ગમે એમ થાય પણ 7 વાગે પોગી જવાનો કારખાને.
એમ થોડા હાલે ભાઈ. હવે તારે ઘંટીએ જાય ને Hira કહવા દે.
ફૂલ ટાઈમ ભરતો એવા કારીગર આમને પોહાય
આવો નહીં બોય, મરે કે નહીં બોય, તું અહીંયા જ બેવાની રા.
નહીં.
કેમ ભાઈ
આવું હાલ છે જ નહીં ભાઈ તમારું.
હું છું કેમ
કોઈ તમે ટેમે આવ્યા ખરે ખોટો હોય તોય તમે ટેમે ન આવો.
ઘરે ને આપડે ઘૂંટી કે એમ તો કે
એ તમે હવે તમારો આવો હાલ છે જ નહીં.
એવું ચાલ છે. હું એકલો મોડો નહીં આવતો ભાઈ, એ મોડો તો આવ્યો પાછો. ને મને એમ કે Hira નહીં કહું તો Hira કહવા નહીં આવતો નામ ને તેમ એવું કઈ છે જ નહીં.
કોઈ કે ટેમે નહીં આવ્યો.
હા અમારે ભાઈ હે ને અમે બે જ કારખાના બધે કરતા મોડા આવી જાય કે હા ને એક હું ને હેરીને એક વાર ઘૂંટી નથી એમ તો 8:30 વાગે આવે ને હું 8:30 વાગે આવું. એટલે ભાઈ પાસે એમ કે હેરેન ઘૂંટવાના ટાઈમે આવવાનું, હેરેન ઘૂંટી ન હોય ને શું કામનું? તો ખોટે ખોટી મસ્તી કરે છે ભાઈ. અત્યારે Hira ગવા મળી, હવે ઘેરે ભાગીએ તો બીજું તો શું કરશું કહો, કારણ કે 6 વાગી જશે, ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો છે. ઘેરે આવું કે તારે? તો હાલો રસ્તામાં નીકળો હાલો. ફેમિલી ઘરે પૂગી ગયા ને માંડવી પાકનું કામકાજ શરૂ થઈ ગયું છે. ને ડાય ભાત બનતા લાગે અહીંયા તો આપણા ફેવરેટ ડાય ભાત. આશુબેન માંડવી પાક ઉછળે આમ જો ઉછળતો નહીં. આશુબેને બનાવ્યો ફેમસ છે, થોડો ગોળ વધી ગયો છે.
ગોળ વધી ગયો પણ છે કે હારી તારી હિરખી પડતી હોય તો કકડો થાય એમ આ ઓલો.
કકડો થાય તી ટાઈટ તો પડે જ છે.
તાર તડકો છે તા કેમ આ બધું ભીનો ભીનો છે.
જો સોંડી ગયો થાળીમાં. પેલામાં ચાલે છે જૂનું મસ્ત સાઉથનું. અમારા ફ્રીજમાં કાંઈ ન હોય જો. આમાં શીંગ પાક મૂકેલો છે, આશુ સવાર દીનો મસ્ત થઈ ગયો છે. ઓલો થોડોક હોવાઈ ગયો હતો ને, આ મસ્ત થઈ ગયો છે.
આ પકડો થઈ ગયો, મસ્ત લાગે ફ્રીજ નો તો. આજ બની જશે આપણે માટે મસ્ત દાળ ભાત. હે દૂધીનું શાક.
દૂધી.
દાળ ભાત હોય એટલે દૂધીનું શાક જ હોય એમાં.
તો
બોલો કકડા થઈ ગયો માંડવી પાક મસ્ત.
કેમ પણ આપણું કામ ઓછું ઓછું કે આશી બેનનું કામ?
હા, વાહ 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 વાહ.
હું હાસુ જ કહેતી હોય.
હમણાં હું ખેતરનું કઈ કામ એટલું બધું હોય નહીં, તો મમ્મી ઘેરે નવરા હોય તો બનાવી નાખે દાળ ભાત, નકર નવરા ન હોય ત્યારે દાળ ભાત ન બને. અને ખેતરનું કામ હોય હાલનું વધારે કે દી ન બને, પણ હમણાં કામ ઓછું હોય તો હમણાં દાળ ભાત બને છે. મમ્મી લગાડે છે વાસલેટ, કારણ કે અહીં જો, અહીં જો, જો કેટલું ઓલું થઈ ગયું.
ફાટા પડી ગયા.
ખેતરમાં કામ કરી કરીને ભીના ને ભીના પગ રહે ખેતરમાં કામ કરતા હોય એટલે અત્યારે તો ઠંડીને વધારે ઓલું થાય ને બા.
તો ફાટી જાય પગ.
બપ્પુ મારે અહીંયા હાલે છે રામાયણ, રામ ધનુષ તોડવા આવેલા છે, રામાયણ હાલે છે. જરીક હું અહીંયા લગાડી દઉં વાર વાર.
ગાડી દે.
વોટ ફાટે નહીં.
સારું આવે આ.
મારે નહીં સોપડવું પડે, મારે તો ભીનમ જોવું હોય તેવું હોય ક્યારેક હોય, પણ મારે સો પડે વાસલેટ. મારે તે ભીનમ જવાનું એટલે કઈ હોય નહીં, ક્યારેક હોય. રેસીપી
તો આ દૂધીની મંચુરિયન
દૂધીનું મંચુરિયન
કેમ બાપુ બનાવું ને આપણે?
રવા દે બેન, ખવાય એવું ન રહે.
તો આપણે ગમે એ આપણે આમાં જોઈને શીખતા હોય તો બાપા ના જ પાડી દે, નહીં બટા બનાવતી નહીં.
આપણને ખબર હોય કે ખવાય એવું બનશે નહીં, શું કરવું.
એ તરત થોડું આવડી દઈ ને શીખી તો આવડે. માંડવી પાકમાં ગોળ વધી ગયો, અત્યારે મસ્ત થઈ ગઈ.
હા હા, મંચુરિયન દૂધ જાન બનાવવાની.
આપણું કામ ઓછું હતું. બનાવવાનું છે એક દિવસ તમે તાર દૂધીનું મંચુરિયન.
આશબીન અમારે બનાવવાનું હોય પણ આવડતું કઈ ન હોય, એટલે જોવે તો પાછું બધું બગડી જાય, એમાં કઈ નક્કી હોય નહીં એવું છે.
ઘરનું ઘી હોય ત્યાં બને કા બેન?
હા, ઘી હોય ને તો બધું નવીન નવીન બનાવ્યા કરું.
હા, ગાય વીએ છે હવે થોડાક જમણવાર, થોડીક વાર હે હવે, પછી મારે સાઈઝ લેવાનું નહીં જવાનું થાય, કારણ કે ગાય વીએ જાય પછી નહીં જાય.
બોલ.
ને શું કામ કરતા?
આ રાયડું કાપ્યું ને મેથી સાટી ને એવું.
મેથી પાછી સાટી.
પાછી સાટી.
વાહ, તો એવું છે ભાઈ, મમ્મીની ઘેરે કામ કરતા, આપણે કારખાને હતા, હાલ્યા કરે બધું. તો બસ આશા કરી કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો આપણે લાઈક પૂરા કરવાના છે.
હા, લાખ પૂરા કરી દેજો, અમારી આશા પૂરી કરી દેજો અને ફોલો કરી દો હોવ.
હા, તો ભાઈ લાઈક પૂરા કર, હવ ફોલો હવ કરી દેજો, હવ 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 હવ. તો બસ ફેમિલી, આજનો વ્લોગ અહીંયા સુધી જ તે. આશા કરી છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગમાં, જવા બધાને જય માતાજી, બાય.